મરમની વાત નાની હોય ને, મરમ બહુ મોટો હોય, હે બહુ મરમ મોટો હોય. એને પ્રસંગ વચ્ચે કહું તમને, સંતો બેઠા ને એટલે ભુજનો ધણી રાદેહળજી આશાપુરાને દર્શન કરીને પાછો વળેલો, બળદગાડામાં બેઠેલા માણસો ભેરા હેલા જાય અને એમાં દેવડાની છે. બાપુ આપ તો કચ્છમાં બધા ગયા હોય, નાના અંગ્યા મોટા અંગ્યા ને વિથોણ ને નખત્રાણા આ બધું જે ગયા છે ખ્યાલ છે. એ દેવડાની સીમમાં ગાડું આવ્યું અને મુઠ્ઠી ફાટે એવો બાજરો જોયો એટલે ગાડામાં બેઠા બેઠા ભુજના ધણીએ પોતાના નાનામાં નાનો માણસ સેવક વાલો કરીને તો ખવા એને કીધું, વાલા હી સીમ કેજી? કે હી સીમ તો ધીણોદર જાગીરજી. કે જોગીએ જી સીમ? બાવાની આવી ખેતી, સાધુની આવી ખેતી, એનો આવો બાજરો. આટલું કહીને રાધેહરજી ચૂપ થઈ ગયા. વાલો ખવા વિચાર કરે કરે હાય હાય હાય, મારો રાજા વાત કરતો કરતો ચૂપ કેમ થઈ ગયો? મીંડો મોઢાની રેખા વાંચવા. બાબુ મોઢું છે ને એ તો હૃદયનો આરીસો છે. ક્રોધ હોય તો મોઢામાંથી રેખા કહી દઈએ, પ્રેમ હોય તો મોઢાની રેખા કહી દઈએ, લાગણી હોય તો કહી દઈએ, તિરસ્કાર હોય તો કહી દઈએ. મોઢાનો આરી હૃદયનો આરીસો હોય તો મોઢું છે. મીંડો મોઢાની રેખા વાંચતા, એ રેખા એ વાંચતા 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 વાલા ખવાના હૈયામાંથી હાયકારો નીકળ્યો કરે હાય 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 હાય. ભુજના ધણીની નજર એક બાવાની જમીનમાં જ પડી. આ બાજરો જોઈને આનું મન ડકાઈ ગયું. આ જમીન જટી લેવાના વિચાર કરે, પણ રાજા ન બોલે ત્યાં સુધી બોલાય કેમ? એમાં દેવડાની સીમ પૂરી થઈ. ભલા ખવાય ગાડા ખેડો નિશારો કર્યો, ગાડું ઊભું રહ્યું. રાધે હળજી પોતાના વિચારમાં ગાડું ઊભું રહ્યું. ભલો ખવા ઘોડેથી નીચે ઉતરી પછેડી લઈ મીંડો બળદ માથેથી, શિંગડા માથેથી, માફા માથેથી આમ ધૂળ ખખેરવા. રાધે હળજીની તંદ્રા તૂટી અને ધ્યાન પડ્યું. વાલો ધૂળ ખખેરતો હતો, હાથ નાખ્યો, વાલા હે વાલા, હી કુરો કરી હતો, શું કરે છે વાલા? હી કુરો કરી હતો કે બાવા હી તો ધર્માદા જાગીર કી રજ પાંજી હદમે હશે ને સ ઠીક નહીં. રાજા, આ તો તારા બાપ દાદાની દીધેલી એક એક જગ્યાને આપેલી ધરતીની ધૂળી છે, એને એની હદમાં ખખેરી નાખવી છે. બાવા એ તો ધર્માદા જાગીર કી રજ પાંદી હદમે હશે ને સ ઠીક નહીં. આ ધૂળને એની ધરતીમાં ખખેરી નાખવી છે. બાપ એ સપટી ધૂળી આપણે આપણી હદમાં આવી જાય ને તો ધનોત પનોત કાઢી નાખે. અને તે વાહો ઠપકારીને કીધું તું સાબાશ વાલા સાબાશ, તારા દેવા સત્ય કહેનારા મિત્રો અમારા રાજપૂતોની પાસે હશે ને ત્યાં સુધી અમારો સૂરજ કોઈ દિવસ આથમશે નહીં, અમારો સૂરજ કોઈ દિવસ આથમશે નહીં. કડવું લાગે પણ રાખજો આવા મિત્રને પાસે.